હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ઇન્ડિયન સ્ટાઇલ Croissant. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશે.
આપણે બનાવીશું પફરોલ. પફરોલ બનાવવા માટે આપણે અડધો બાઉ અડધો બાઉલ ઘઉંનો લોટ લીધો છે ને એક બાઉલ આપણે મેંદો લીધો છે. તમે એકલો મેંદા મેંદા નહીં બનાવી શકો ને એકલા ઘઉંનાય બનાવી શકો. મેં અત્યારે બંને મિક્સ લીધા છે ને ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખશું. મોણ માટે આપણે તેલ લેશું. મોણ થોડુંક આગળ પડતું નાખવાનું એટલે મસ્ત બને આપણે રોલ, મસ્ત કડક કડક બનશે. એટલું મોણ જોઈએ છે. પાણી નાખી અને લોટ બાંધી લઈશું. થોડોક કઠણ લોટ બાંધવાનો આનો, એકદમ ઢીલો નહીં બાંધવાનો, આવો કઠણ બાંધવાનો. થોડુંક હાથમાં તેલ લઈ અને કેળવી લઈશું. હવે એને આપણે પાંચ દસ મિનિટ માટે રહેવા દઈશું. હવે આપણે આ બેથી ત્રણ મેં બટેકા લીધા હતા બાફેલા ને એને આવી રીતે ક્રશ કરી લેવાના એટલે મસ્ત એનો માવો થાય. આવો મોટા ત્રણ બટેકા લીધા હતા ને એને મેં બાફી લીધા છે. એકદમ હાવ બહુ નહીં બાફાવા દેવાના, આવા આવા બફાવા દેવાના અધકચરા એમ. એકદમ બફાઈ જાય ને તો પાણી અંદરથી છૂટે, આમાં પાણી ન નીકળવું જોઈએ. હવે આપણે બટેકા માટે એક મસાલો તૈયાર કરશું.
એક ચમચી મેં ધાણા લીધા છે, એક ચમચી જીરું લીધું, એક ચમચી તલ લીધા છે ને બેથી ત્રણ આપણે તજના ટુકડા લીધા છે ને ત્રણથી ચાર આપણે લવિંગ લીધા છે ને સાતથી આઠ આપણે મરી લીધા છે ને એક મોટો એલચો લઈ અને એને મેં તોડી લીધેલો છે ને થોડાક બેથી ત્રણ દગડ ફૂલ લીધા છે. આવા મળી જાય માર્કેટમાં, એ લીધા છે બેથી ત્રણ જ ટુકડા. હવે આ બધું આપણે મિક્સરમાં નાખી દઈશું. એક ચમચી લાલ મરચું પાવડર નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું, એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું. ચટપટા બનાવવા માટે આપણે થોડાક લીંબુના ફૂલ લઈશું, અડધી ચમચી આપણે ખાંડ લઈશું, ટેસ્ટ મુજબ મીઠું લેશું. જો તમે બટેકામાં મીઠું નાખ્યું હોય તો આમાં મીઠું ઓછું નાખવાનું, બાફવામાં નાખ્યું હોય ને તો. હવે આપણે આને ક્રશ કરી લઈશું. પફ માટે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મેં મસાલો આ ત્રણ બટેકાના ભાગનો જ બનાવ્યો છે. આ બધો આપણે આમાં નાખી દેવાનો છે. આવી રીતે એકદમ એક સરખો મસાલો બધો મિક્સ થઈ જવો જોઈએ. હવે આપણે લોટ પણ ચેક કરી લઈશું. લોટ એ આપણો મસ્ત બંધાઈ ગયો છે, જો ઓલો પલળી ગયો છે. હવે એમાંથી એક લુવો લઈ લેવાનો એટલો, આમ મસરી મસરી થોડોક મોટો લાગે છે, બહુ મોટો લઈએ તો પછી જાડી આપણી રોટલી બને, થોડીક પતલી બનાવવાની છે. લોટનું અટામણ લઈને થોડુંક આપણે વણી લઈશું. આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધેલું છે. હવે આને આપણે વણી લઈશું. કિનારી પણ પતલી જ કરી દેવાની એની.
થોડુંક આપણે તેલ લગાવશું, થોડુંક જ આમ સેજ. પછી એમાં માવો લેશું. માવો તમારા જેવું તમારે તીખું ખાવું હોય એ પ્રમાણે માવો તમે યુઝ કરી શકો. આખા એમાં માવો આવી રીતે પાથરી દેવાનો, ક્યાંય ખાલી ન રહેવું જોઈએ. ઉપરથી થોડો લોટ ભભરાવી દઈશું, આમ દબાવી દેવાનો હાથથી. એક લઈ આમ ને આમ એને રોલ બનાવી દેવાનો આવી રીતના. આવી રીતના રોલ બનાવી દઈશું આપણે. આપણે હજી વચ્ચેથી કાપા કરી દઈશું, થોડા પતલા પતલા રાખીએ, છોકરાઓને દઈએ ને તો ખાવામાં સારું. આ એક એક આમ છૂટા પડી જાય, પછી એનો આવી રીતે રોલ બનાવી લેવાનો. આમ દબાવીને વારવાનું છે જ આવી રીતના. નાના નાના રોલ તૈયાર થઈ જાય. પછી આમ નીચેથી આવી રીતે દબાવી દેવાનું. બધા રોલ આપણે આવી રીતે તૈયાર કરી લઈશું. ને આ હોય ને એને એને થોડુંક ચીપકાવી દેવાનું. તરી લેશું બધા, આપણે વારી લીધા છે બધા જ. ગેસ ધીમો રાખવાનો એકદમ. પહેલાં તેલ એકદમ થઈ જવું જોઈએ, પછી ધીમા ગેસ જ તરવાના.
હમણાં એને ટચ નથી કરવાના, થોડાક ઉપર આવે ને પછી જ આપણે એને અડવાના. હવે આપણે એને ફેરવશું, એટલા ચડી જાય ને પછી જ એને ફેરવવાના. હવે એને ધીમે તાપે બ્રાઉન થાય ને ત્યાં સુધી ચડવા દેશું. આપણે તરાઈ ગયા છે, આવા કડક તરવાનો જ આવા મસ્ત બધા મસ્ત રોલ બની ગયા આપણે. એવી જ રીતે આપણે બીજા પણ તરી લઈશું. તૈયાર છે આપણા પફ રોલ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.